9મેનો એ દિવસ કે જ્યારે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એટલે કે આઈએમએફ એક વિચાર કરી રહ્યું હતું કે પાકિસ્તાનને 2.4 અરબ ડોલરની લોન આપવી કે ના આપવી. ત્યારબાદ મતદાન કરવાનું પણ નક્કી કર્યું. હવે આ મામલે ભારતે સ્પષ્ટ શબ્દોમાં પોતાનો વિરોધ પણ નોંધાવ્યો હતો, કેમ કે એક તરફ પાકિસ્તાન સાથે સંઘર્ષ ચાલી રહ્યો હતો અને એ વચ્ચે આ સહાય ભારત વિરુદ્ધ વપરાઈ શકે છે તેવી ચોક્કસ એ ખાતરી, હવે જેના કારણે વિરોધ કર્યો. નમસ્કાર, વીટીવી ન્યૂઝના વિશ્લેષણ સાથે હું છું અંકુર રાવલ. આજના વિશ્લેષણમાં એ સમજવાનો પ્રયત્ન કરવો છે કે આઈએમએફે પાકિસ્તાનને ભારતના વિરોધ બાદ 2.4 અરબ ડોલરની સહાય તો આપી દીધી, ત્યારબાદ ભારતે આ મુદ્દાને આંતરરાષ્ટ્રીય ફલક પર ખૂબ ગજવ્યો, પરંતુ હવે તે કદાચ પાકિસ્તાનની વાસ્તવિક રમત આઈએમએફ સમજી ગયું છે અને વૈશ્વિક સંસ્થાએ બેલઆઉટનો આગામી હપ્તો જાહેર કરતા પહેલા 11 નવી શરતો પાકિસ્તાનની સામે મૂકી દીધી છે. સાથે જ પાકિસ્તાનને એક મોટી ચેતવણી પણ આપી છે. ત્યારે આ સહાયની રકમ કેટલી છે, સૌથી પહેલા તો એ સમજવાનો પ્રયત્ન કરવો છે. તો ગ્રાફિક્સના માધ્યમથી એ સમજી લઈએ કે આઈએમએફની પાકિસ્તાનને કેવી અને કેટલી સહાય. તો આ જે પહેલો છે હપ્તો, એ 1 અબજ ડોલરની લોન એ મંજૂર કરી છે અને પહેલો જે હપ્તો છે, પહેલો બેલઆઉટ, એમાં એ આ રકમ, આ માતબર રકમ એ પાકિસ્તાનને એ જશે. સાથે જ બેલઆઉટ પેકેજ હેઠળ પાકિસ્તાનને આ સહાય અને એ જ પેકેજ હેઠળ 1.4 અબજ ડોલરની એ સહાય પાકિસ્તાનને જશે અને જેના માટે આઈએમએફે કેટલીક શરતો પણ મૂકી છે. હવે ક્લાઇમેટ રેઝિલિયન્સ લોન માટે 1.4 અબજ ડોલરની વધારાની આ સહાય એ આપી છે. હવે ક્લાઇમેટ રેઝિલિયન્સ લોન માટે અને સૌથી મહત્વપૂર્ણ બિંદુ છે કે જે 11 શરતો જે નવી ઉમેરવામાં આવી છે, જૂની કેટલીક શરતો છે, 11 શરતો છે, એ બધી ઉમેરીને કુલ 2.4 અબજ ડોલરની સહાય એ મંજૂર કરવામાં આવી છે અને હપ્તા વાઇઝ એ પાકિસ્તાનને આપવામાં આવશે. હવે આઈએમએફે પાકિસ્તાનને કુલ 2.4 અબજ ડોલરની મદદ કરી જ છે. ત્યારે સૌથી પહેલા ક્યારે મદદ કરી હતી, થોડાક ભૂતકાળમાં આપણે આંટો મારી લઈએ અને ત્યારથી લઈને અત્યાર સુધી કેટલી મદદ આઈએમએફ કરી ચૂક્યું છે તો એ પણ જાણી લઈએ. એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે ક્યારથી આઈએમએફ પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે, પાકિસ્તાનને પંપાળી રહ્યું છે. હવે પાકિસ્તાનને આઈએમએફની મદદ ક્યારે અને કેટલી, તો શરૂઆત 1958થી થઈ. 1958થી લઈને અત્યાર સુધીમાં આઈએમએફ પાસેથી 28.96 અબજ ડોલરની લોન એ મંજૂર થઈ છે. આટલી માતબર રકમ એ પાકિસ્તાનને આપવામાં આવી છે. કેટલીક શરતોને આધીન આ રકમ આપવામાં આવી છે. સાથે પાકિસ્તાને 1958થી 2023 સુધીમાં આ રકમમાં હથિયારો પર 231.84 એ અરબ ડોલરનો ખર્ચ કર્યો છે અને એટલા માટે જ ભારત એ હંમેશા એ આક્ષેપ કરતું આવ્યું છે કે આ જે રકમ આઈએમએફ દ્વારા આપવામાં આવે છે તે ક્યાં વપરાય છે. 2000થી લઈને 2023 સુધીમાં 153.25 અરબ ડોલરનો ખર્ચ કર્યો. આ 2000થી લઈને 2023 સુધીમાં વિચાર કરો કેટલો ખર્ચ પાકિસ્તાન એ કરી રહ્યું છે. પણ વિકાસની પાછળ નહીં, ફક્ત ને ફક્ત ભારતને કેવી રીતે હેરાનગતિ પહોંચાડી શકાય એ પાછળ પાકિસ્તાન હંમેશા એ આ રકમનો ખર્ચ કરતું આવ્યું છે. હવે ખર્ચનો આ જે આંકડો અમે આપને બતાવ્યો, હવે આ આંકડો એ ગુપ્ત સૈન્ય ખર્ચના આંકડાથી અલગ છે. એ હજુ આંકડો સામે નથી આવ્યો. જે એ પણ આપણે અંદર કાઉન્ટ કરીએ તો ખૂબ એ મોટી રકમ થાય કે કેટલી પાકિસ્તાન એ પોતાના સૈન્ય ખર્ચ પાછળ એ ખર્ચો કરી રહ્યું છે. હવે પાકિસ્તાનની અર્થવ્યવસ્થાનું જીડીપી એ 340 અરબ ડોલર છે અને સાથે જ આ બધી જ વસ્તુઓને લઈને કેટલીક શરતો પણ એ આઈએમએફે નક્કી કરી છે. તો આ છે એ આઈએમએફની સહાય જે વૈશ્વિક જીડીપીના માત્ર 0.3% છે અને આઈએમએફ પણ માત્ર ને માત્ર કહી રહ્યું છે કે વિકાસ પાછળ આ રૂપિયો વાપરવાનો છે અને કયા કયા સેક્ટર્સમાં વાપરવાનો છે એની પણ એ શરતોમાં એ કેટલીક વસ્તુઓનો એ ઉલ્લેખ કર્યો છે. પાકિસ્તાને દર વખતે નાણાકીય કડકાઈ હોય કે સબસિડી જેમાં ઘટાડો જેવા સુધારાઓનું વચન આપ્યું, પણ આઈએમએફ પાસેથી એ વચનો આપીને લોન તો લઈ લીધી, પણ ક્યારેય તેનો યોગ્ય રીતે અમલ કર્યો નથી અને આમ છતાં તેને હજુ પણ આઈએમએફ તરફથી મદદ તો મળી જ રહી છે. ત્યારે ભારતના સખત વલણ બાદ આઈએમએફે કુલ 50 શરતો મૂકી છે. હવે આમ તો 50 આ શરતો અને જેમાંથી 33 જેટલી શરતો એ મુખ્ય માનવામાં આવે છે, તો એના પર જ આજે આપણે વિશ્લેષણમાં નજર કરવી છે. ત્યારે સૌથી પહેલા એ 33 એટલે નવી 11 આપણે ઉમેરી લઈએ એટલે 33 થાય, પણ જે મુખ્ય જે 22 જે શરતો કે પાકિસ્તાનને અત્યાર સુધી જેટલી પણ આઈએમએફે લોન આપી અને આ જે 22 શરતો છે એ 22 શરતોનું તો પાલન કરવાનું જ છે, તો કેટલું પાલન કર્યું છે એ આપણે ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલી એ શરત કઈ છે આઈએમએફની 33 ટોટલ શરતો અને એમાંથી સૌથી પહેલા 22, પાકિસ્તાન સરકાર ટેક્સમાં કોઈ છૂટ નહીં આપે. તો આ મુખ્ય શરત એ રાખી છે આઈએમએફે, કોઈ પણ નવી ટેક્સ ટ્રીટમેન્ટ એ પાકિસ્તાનની જનતાને નહીં આપે, કોઈ પણ નવી ટેક્સ ટ્રીટમેન્ટ એ બનાવી નહીં શકે. સરકાર બજેટથી અલગ ખર્ચ કરે તો સૌથી પહેલા સંસદથી તેની મંજૂરી લેવી પડશે. સાથે જ સરકારે એક નેશનલ ફિસ્કલ પેક્ટને પણ મંજૂરી આપવી પડશે કે જે આ રકમને સર્ક્યુલેટ કરે અને જેમાંથી કેટલો ખર્ચ એ પ્રાંતને પણ આપવાનો છે, જે દેશના અલગ અલગ પ્રાંતોમાં આ રકમનો ખર્ચ કરવાનો છે. હવે કેન્દ્ર અને પ્રાંતની કમાણી અને ખર્ચના અંતરને પણ ઠીક કરવાનો છે, એ જવાબદારી પણ આ શરતને આધીન રહેશે. સરકારે આઈએમએફને એક રિપોર્ટ પણ આપવો પડશે.
અને આ રિપોર્ટમાં કેટલીક બાબતોનો ઉલ્લેખ પણ થયો છે. હવે દરેક પ્રાંત પોતાના કૃષિ ટેક્સમાં બદલાવ કરશે એ પણ આ શરતમાં મૂકવામાં આવ્યું છે. સાથે જ ઇસ્લામાબાદ, લાહોર અને કરાચી જેવા શહેરોમાં ટેક્સના નિયમો સુનિશ્ચિત કરવા, તેને ઠીક કરવા એ પણ શરત મૂકવામાં આવી છે. સાથે યોજના મંત્રાલયની વેબસાઇટ પર પ્રોજેક્ટ પસંદગીના નિયમોનો પણ ઉલ્લેખ કરવાનો રહેશે કે આટલા આટલા નિયમો અને આ નિયમો ફોલો કરવા પડશે. ખાતર, જંતુનાશક પર 5% એફઈડી એ લાદવામાં આવશે. આ આઠમી એ શરત. નવમી શરતની વાત કરીએ, સરકારી કર્મચારીઓ માટે એક નવો નિયમ બનાવવો. આ શરતોને શરત મૂકી છે કઈ કે જેથી સિવિલ સેવકોએ તેમની સંપત્તિનો હિસાબ આપવો પડે અને આ પણ જાહેર એ શરતમાં એ કહેવામાં આવ્યું છે. સાથે જેથી સિવિલ સેવકોએ તેમની સંપત્તિનો હિસાબ એ રાખવો પડશે. હવે 10મી શરત કઈ છે? તો સરકાર governance and corruption diagnostic assessment report એ બહાર પાડે, જેથી કરીને આઈએમએફ પણ આ રિપોર્ટનો અભ્યાસ કરી શકે અને જેમાં જણાવવું જોઈએ કે શાસનમાં શું નબળાઈઓ છે, એ નબળાઈઓને પણ એ કહેવી પડશે. સરકારે ગરીબો માટે પણ કામ કરવું પડશે. આ 11મી શરત એ મૂકી છે અને સરકારે દર વર્ષે ફુગાવા અનુસાર આ પૈસા એ વધારતા રહેવાનું છે. કોના માટે? ગરીબો માટે. તો ગરીબોને આવશ્યક વસ્તુઓ ખરીદવામાં જેના કારણે તેમને મદદ મળી રહે અને આર્થિક રીતે દેશ એ બેઠો થઈ શકે. આ જે 11 જે શરતો જે પહેલા કહેવામાં આવી અને હવે આ એવી શરતો છે જે પહેલાથી જ આઈએમએફ પાકિસ્તાન પર લાદે જ છે, પણ ક્યારે પાકિસ્તાન આ જેટલી પણ શરતો મૂકી છે શરતોનું પાલન કરતું નથી. હવે બીજી અન્ય કઈ કઈ શરતો છે એ પણ જાણવા માટે આપણે આગળ વધી જઈએ કે કઈ કઈ એવી શરતો છે કે પાકિસ્તાનને એ પાળવાની હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એ પાળવામાં એ નાદાનિયત બતાવી રહ્યું છે, એ આઈએમએફને નથી એ બતાવી રહ્યું. તો એ આપણે ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. આઈએમએફની નાણાકીય શરતો, આ નાણાકીય શરતો કેટલીક આઈએમએફે મૂકી છે. 12 નંબર, ઇન્ટરબેંક અને ઓપન માર્કેટ રેટ વચ્ચેનો તફાવત 1.25%થી વધુ ન હોવો જોઈએ. તો આ પ્રકારની શરત અને સાથે 12મી શરત છે કે આ તફાવત સતત 5 દિવસ સુધી વધવો જોઈએ નહીં. તો નાણાકીય શરતો પણ કેટલીક મૂકવામાં આવી છે. બેંક રિઝોલ્યુશન અને ડિપોઝિટ ઇન્સ્યોરન્સ એક્ટમાં ફેરફારો સંસદ દ્વારા મંજૂર કરવા, તો સંસદને પણ વિશ્વાસમાં રાખવાની છે અને તેનો હેતુ કટોકટી વ્યવસ્થાપનને મજબૂત બનાવવાનો છે. આ 13મી શરત આપી છે. 14મી શરત કઈ છે? જે ખાનગી બેંકો પાસે પૂરતી મૂડી નથી તેમને રિઝોલ્યુશન હેઠળ એ મૂકવાના રહેશે. સાથે જ 15મી શરત એ છે કે ફંડ સ્ટાફ સાથે મળીને જોખમ ઘટાડવાના પગલાના નિયમોમાં એ સુધાર કરવાનો રહેશે. 15મી શરત એ છે કે વધુ સારી કોલેટરલ નીતિ અને પ્રતિપક્ષોને નાણાકીય રીતે મજબૂત બનાવવા. સાથે જ 16મી શરત એ છે કે જોખમ ઘટાડવાના પગલા પર સુધારેલા નિયમો લાગુ કરવાના રહેશે, એટલે સતત તે નિયમોમાં બદલાવ પણ કરતો રહેવો પડશે. 16મી, તેનો હેતુ નાણાકીય નીતિ કામગીરીમાં સુરક્ષા પગલા સુધારવાના છે, જેથી કરીને નાણાકીય સ્થિતિ એ સારી બનતી જણાય.
આ એ નાણાકીય શરતો પાકિસ્તાન પર નાખવામાં આવી છે જેનું પાલન પાકિસ્તાન નહીં કરે તો આઈએમએફ લોનના હપ્તામાં ફેરફાર કરી શકે છે. ત્યારે એવા પણ ક્ષેત્રો છે જેમાં પાકિસ્તાનને કેટલીક શરતોનું પાલન એને પાળવાનું કહ્યું છે. હવે કઈ એવી શરતો છે તો એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. તો ઉર્જા ક્ષેત્રે પણ કેટલીક શરતો મૂકી છે. 17મી એ શરત છે કે સરકારે ખાનગીકરણ અને કન્સેશન ડીલ માટે એક નિયમો તૈયાર કરવા પડશે અને એ નિયમોને આધીન જ બધું આગળ વધશે. નિયમોના સંચાલન અને કાર્યપદ્ધતિમાં સુધારો કરવો જોઈએ એ પણ કહેવામાં આવ્યું છે. અને ગેસ ક્ષેત્રમાં કેપ્ટિવ પાવરનો ઉપયોગ એ બંધ કરવાનો છે. સાથે જ એ શરત અંતર્ગત કેપ્ટિવ ગેસ વપરાશકર્તાઓને વીજળી ગ્રીડ સાથે એ જોડવાના છે. તો આ ઉર્જા ક્ષેત્રે પણ કેટલીક શરતોનું પાલન એ પાકિસ્તાને કરવું પડશે. શ્રેષ્ઠ વીજ ઉત્પાદન પ્લાન્ટ્સને ગેસ પૂરો પાડવાનો છે અને એ પાડવો જોઈએ. આટલી આટલી શરતો. 19મી શરત એવી છે કે સરકારે ડિસેમ્બર 2024માં એના માટે ગેસ ટેરિફમાં ફેરફાર વિશે માહિતી આપી છે. સાથે જ મહત્વપૂર્ણ બાબત એ છે કે ટેરિફ કિંમત અનુસાર એ ટેરિફ એ રાખવાનો રહેશે, જેથી કરીને કોઈ વધારાનું બર્ડન એ ઊભું ના થાય. હવે આ ત્રણ શરતો એવી છે જેમાં પાકિસ્તાને તેના ઉર્જા ક્ષેત્રને લઈને નિયમો બનાવવા પડશે અને શરતોનું પાલન કરવું પણ પડશે. ત્યારે અન્ય કઈ શરતો છે એ પણ અહીંયા જાણવાનો પ્રયત્ન કરીએ. ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી એ સમજી લઈએ. IMFની એક સલાહ પણ છે, કઈ છે કે સરકારી કંપનીઓ અને રોકાણ નીતિમાં સુધારો કરવો જોઈએ, આ 20મી શરત. સાથે જ સરકારે એસડબ્લ્યુએફ કાયદા અને અન્ય કાયદાઓમાં પણ સુધારો કરવો છે. કાયદાકીય કેટલીક બાબતોને પણ એ શરતોમાં એ વણી લેવામાં આવી છે. સરકારે રાજ્ય માલિકીના સાહસ કાયદામાં વધુ સુધારો કરવો જોઈએ તેવું પણ શરતોમાં કીધું છે કે ભાઈ આ શરતનું પાલન કરવું પડશે. સરકારે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન માટે પણ એક યોજના એ બનાવવી જોઈએ અને સાથે એ પણ કહ્યું કે જેમાં નિકાસ પ્રક્રિયા ઝોનનો પણ સમાવેશ એ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં એ કરવાનો રહેશે. સાથે જ સરકાર 2035 તમામ પ્રકારની છૂટને સંપૂર્ણપણે સમાપ્ત કરશે કે જે બંને ઝોન અંતર્ગત જે આવે છે તેને લઈને. પરંતુ પાકિસ્તાન સરકાર આમાંથી માત્ર થોડીક શરતો પૂરી કરી શકી છે અને કેટલીકમાં તો વધુ સમય મળ્યો છે અને ઘણી અધૂરી પણ રહી છે. હવે આઈએમએફે નવી શરતો જે પાકિસ્તાન પર લગાવી છે એ કઈ કઈ છે, જે 11 શરતોનો હું ઉલ્લેખ કરી રહ્યો હતો એ કઈ કઈ શરતો છે એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ કે કઈ કઈ આઈએમએફે વધુ 11 શરતો એ રાખી છે. સૌથી પહેલા આઈએમએફ સાથેના કરાર મુજબ નાણાકીય વર્ષ 2026 માટે બજેટ પસાર કરવું પડશે અને એ તમામ બાબતોનો ઉલ્લેખ કરવો પડશે કે જેથી સરકાર તેના નિર્ધારિત લક્ષ્યોને એ પ્રાપ્ત કરી શકે.
આ એક અને એના અંતર્ગત જૂન 2025 સુધીમાં નાણાકીય લક્ષ્યોને પ્રાપ્ત કરવા જરૂરી છે, જે જે પણ એ લક્ષ્યો નક્કી થાય. સરકારે બીજી શરતે કે સરકારે નવા એઆઈટી કાયદાને લાગુ કરવા માટે એક યોજના બનાવવી જોઈએ અને જે અંતર્ગત બધું સુચારુ રૂપે આગળ વહીવટ એ ચાલતો રહે. સાથે જ ટેક્સ રિટર્નની પ્રક્રિયા કરવા માટે એક સિસ્ટમ બનાવવી જોઈએ, જે અત્યારે સિસ્ટમનો આઈએમએફને અભાવ જોવા મળી રહ્યો છે. સાથે જ કરદાતાઓની ઓળખ અને નોંધણી પણ કરાવવી પડશે. ક્યાંક ને ક્યાંક એ વ્યવસ્થામાં છીંડા છે, વ્યવસ્થાને બનાવવી પડશે. લોકોને જાગૃત કરવા માટે એક ઝુંબેશ ચલાવવી પડશે. આ શરત એ આઈએમએફે મૂકી છે. કર આવક બચાવવી એ ખૂબ મહત્વપૂર્ણ છે. એ દિશામાં પ્રયત્ન પાકિસ્તાને હાથ ધરવા પડશે. જૂન 2025 સુધીમાં આખી એ વ્યવસ્થા એ પૂર્ણ કરવી પડશે, તો જ એ આગળનું ઇન્સ્ટોલમેન્ટ તેમને એ ક્રેડિટ થશે. હવે ત્રીજી શરત એ છે કે શાસન પ્રણાલીને સુધારવા માટે એક યોજના પણ બનાવી. શાસનને પણ, શાસન પ્રણાલીને પણ એ વણી લેવામાં આવી છે શરતોને આધીન. આ યોજના ગવર્નન્સ ડાયગ્નોસ્ટિક એસેસમેન્ટની સલાહ પર આધારિત હોવી જોઈએ. આ શરતનું તો પાલન કરવું રહ્યું. સરકારે કેટલાક સુધારાઓની જાહેરાત કરવી જોઈએ અને જે સુધારા એ ડેવલપમેન્ટ તરફ આગળ લઈ જાય. સાથે એ પણ કહ્યું છે ત્રીજી શરતમાં કે શાસન પ્રણાલી સુધારવાની વાત કરી છે. સરકારે કેટલાક સુધારાઓની એ જાહેરાત કરવી પડશે કે જેના કારણે એ આગળનું બિંદુ એ સુધરી શકે. હવે આ સુધારાઓ દ્વારા શાસનની નબળાઈઓ એ દૂર કરવાની રહેશે. જેટલી પણ નબળાઈઓ છે એને જાહેર પણ કરવી પડશે, જે અગાઉ એ શરતમાં કહેવામાં આવ્યું છે. ઓક્ટોબર 2025ના અંત સુધીમાં આ આખી જે શાસન પ્રણાલીની જે બાબતો છે એ તમામ બાબતોમાં ક્લિયર થવાનું છે અને એ આખી પ્રોસેસ એ 2025 ઓક્ટોબર ત્યાં સુધીમાં પૂરી કરી દેવાની છે. હવે સરકારે દર વર્ષે, ચોથી શરત, સરકારે દર વર્ષે ગરીબોને લગતા કાર્યક્રમમાં ફેરફાર કરવાના રહેશે અને આ ફેરફાર તબક્કાવાર કરવાના રહેશે. સાથે જ એ પણ કહેવામાં આવ્યું છે કે આનાથી લોકોની ખરીદ શક્તિ જળવાઈ રહેશે. અત્યારે પાકિસ્તાનની બજારના શું હાલ છે આખી દુનિયા જાણે છે અને આ જે નિયમો જે આઈએમએફે નાખ્યા છે એ નિયમોનું ચોક્કસપણે પાલન કરવું પડશે. તેની અંતિમ તારીખ જાન્યુઆરી 2026 છે. આ એક ટાઈમલાઈન આપી છે કે જાન્યુઆરી 2026 સુધીમાં આ બધું જ ઠીક કરવાનું રહેશે. પાંચમી શરત એ છે કે સરકારે 2027 પછી નાણાકીય ક્ષેત્ર માટે એક યોજના બનાવવી જોઈએ. હવે પાકિસ્તાન કેટલી યોજના બનાવે છે અને કઈ રીતે આગળ વધે છે તો સમય જ બતાવશે, કારણ કે અત્યાર સુધી તો એકેય શરતોનું તેણે પાલન મહદઅંશે નથી જ કર્યું. 2028 પછી નિયમો અને સંસ્થાઓ કેવી રીતે કાર્ય કરશે તે પણ સમજાવવા પડશે. આ પાંચમી શરત અંતર્ગત જે આ નવી 11 શરતો નાખી છે એમાં, અને સાથે જ નાણાકીય વ્યવસ્થાને સુરક્ષિત રાખવાનો એક ધ્યેય પણ એ નક્કી કરવો પડશે, એક નિયમ પણ એ બનાવવો પડશે અને આ કાર્ય જૂન 2026 સુધીમાં પૂર્ણ થવું જોઈએ. તો આ બાબતનો પણ એ શરતોમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. છઠ્ઠું, વીજળી અને ગેસના ભાવ દર વર્ષે બદલાવા જોઈએ અને સાથે આ શરતનો પણ એ એમાં જોડી દેવામાં આવી છે. આ ફેરફાર 1 જુલાઈ 2025થી લાગુ થવાનું રહેશે. તો એ દિશામાં, એ સેક્ટરમાં પણ આ પ્રયત્ન કરવા પડશે. સાતમી શરત એ છે કે ગેસના ભાવ વર્ષમાં 2 વાર બદલાશે. આ પણ એ નક્કી કરી દીધું છે. આ ફેરફાર 15 ફેબ્રુઆરી 2026થી લાગુ થશે. અને સાથે એ પણ કહેવામાં આવ્યું છે આઠમી શરત આધીન કે સરકાર એક કાયદો બનાવશે જેથી વીજળી પરનો કર એ કાયમ માટે લાગુ રહે. એક નક્કી કરી દેવામાં આવશે કર અને એ કર એ લાગુ રહેશે અને આનાથી વીજળીનો ઉપયોગ પણ વધશે તેવું પણ એ આઈએમએફ દ્વારા કહેવામાં આવ્યું છે. આઠમી શરતમાં લોકો ઉર્જાનો યોગ્ય રીતે ઉપયોગ કરશે, કે જે કર પ્રણાલી એક સેટ કરવામાં આવે તો લોકો પણ તેની મહત્તાને સમજશે. આ કાયદો મે 2025 સુધીમાં બનાવવો જોઈએ. તમામે તમામ બાબતોની શરતો એ આઈએમએફે મૂકી છે. નવમી શરત એ છે કે સરકારે બીજો કાયદો લોન પર સર્વિસ ચાર્જની મર્યાદા દૂર કરવા એ બનાવવો અને સાથે જ એ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એના પર પણ ધ્યાન રાખવાનું છે અને આ કાયદો જૂન 2025 સુધીમાં બનાવવો જોઈએ તેવું પણ એ કહેવામાં આવ્યું છે આ શરતને આધીન. દસમો કાયદો એ છે, શરત એ છે, સ્પેશિયલ ઔદ્યોગિક ઝોનને આપવામાં આવેલી મુક્તિ નાબૂદ કરવી. જે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કે જેમાં સ્પેશિયલ જે મુક્તિ આપવામાં આવે છે, એટલે 2035 સુધીમાં સંપૂર્ણપણે ઔદ્યોગિક ઝોનને અપાયેલી મુક્તિ એ દૂર કરવાની છે. અત્યારે જે કંઈ પણ ચાલી રહ્યું છે એનાથી તદ્દન વિપરીત એમને કરવું પડશે અને આ કામ ડિસેમ્બર 2025 સુધીમાં પૂર્ણ થશે. તો આ છે એ 10મી શરત. હવે મેઇન 11મી શરત છે, સરકારે જૂના વાહનોની આયાત માટેના નિયમોમાં ફેરફાર કરવા જોઈએ અને સાથે એ પણ 11મી શરત અંતર્ગત કહેવામાં આવ્યું છે, આ માટે સંસદમાં નવો કાયદો રજૂ કરવો જોઈએ અને એના ઉપર પણ કામ થવું જોઈએ. હવે રહી વાત કે પાકિસ્તાન કેટલું કામ કરે છે એ તો સમય જ બતાવશે. અત્યાર સુધી પાકિસ્તાને એવું કર્યું છે કે આઈએમએફ પાસેથી રકમ તો લઈ લીધી છે, પણ જે શરતો આઈએમએફ દ્વારા મૂકવામાં આવી છે એ શરતોનું ક્યારેય પાલન નથી થયું. હવે જે રીતે 9 મે એ દિવસ કે જ્યારે આ 2.4 અબજ ડોલરની સહાયની જાહેરાત થઈ ગઈ, ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પાકિસ્તાનનો ખૂબ વિરોધ ભારતે કર્યો અને સાથે આઈએમએફને એ પણ કહ્યું કે આ રકમ શેમાં વપરાશે અને વિશ્વાસ સંપાદિત કરવામાં ભારત સફળ રહ્યું છે. અને સાથે સાથે એને જ જોઈને આઈએમએફે આ 11 નવી શરતો એ આઈએમએફે પાકિસ્તાન ઉપર લાદી દીધી છે કે ભાઈ પહેલા તો જે 22 છે એનું તો તારે ફોલોઅપ લેવાનું જ છે, પણ સાથે સાથે 11 નવી શરતો છે, આ 11 નવી શરતોનું પણ તારે પાલન કરવાનું છે. હવે જ્યારે ભારતે આંતરરાષ્ટ્રીય ફલક પર એક દબાણ આઈએમએફ પર ઊભું કર્યું ત્યારે આઈએમએફે આ નવી શરતો એ પાકિસ્તાન પર મૂકી દીધી છે અને જેનું ફોલોઅપ, જેનું પાકિસ્તાને પાલન કરવાનું રહેશે. પાકિસ્તાને જે ક્ષેત્રોમાં જે પહેલા મૂકેલી શરતોને પાળવામાં ઢીલાશ કરી છે, કાં તો એ નથી પાળી શકી, ત્યારે હવે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે નવી શરતોનું ચુસ્તપણે પાલન કરવું પડશે, નહીતર હપ્તો અટકી જશે. હવે જોવું રહ્યું કે પાકિસ્તાન શરતોનું પાલન કરે છે કે નહીં.